હળગતો જ નતો, કોશિશ તો ઘણી કરી પણ નતો હળગતો. હવે આપણો પ્લાન નાકામ જો, હવે આપણે આવીશું નિરાતે પાછા. હવે કાપાડો હવે કે
ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે અમારે.
આમાં તો ભેંસું ના અત્યારે ભેંસું એ ઘૂચ્યું આગળ આવે છે, સ્પીડમાં આવે છે. આ રિક્ષા વાળા છે, આપણે સપનું સાકાર થઈ જવાનું.
હવે અમારી કઠણાઈ જ છે, કોને ખબર. વરસાદ હોય ત્યારે વરસાદ ન આવે અને વરસાદ ન જોવે ત્યારે વરસાદ આવે. હવે આવે પછી વરસાદ છે ને અમે આવ્યા, પણ અહીંયા આવ્યા તો અમારો પોપટ થઈ ગયો. આવે વરસાદ. હર હર મહાદેવને જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. જો અત્યારે મસ્ત મજાનું વાદળું એક હતું, તે વરસીને વયું ગયું ને થયું તેવું પાણી થઈ ગયું છે. અને અમારે જવાનું હતું હિલ સ્ટેશનમાં જવાનું હતું. આપણે Bhavnagarનું મિની ગિરનાર કહેવામાં આવે એટલે ત્યાં જવાનું હતું. અને આપણા વ્લોગમાં આજે મોટા મોટા ક્રિએટર આવવાના છે આમ.
એ એવું કઈ ક્રિએટર નથી.
અને આમ જો, આ જો, આ જો, આમ જો, જો આ ગેરમાં ગાડી પડી ગયેલી છે, એની ગેરમાં ગાડી પડી ગયેલી. એટલે આપણે જવાનું છે આજે. ક્યાં જવાનું છે એ તો તમને ખબર પડી જાય, થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે.
Hillstation નહીં પણ ડુંગરામાં.
તો હવે તમને ડાયરેક્ટ મળશું સીધા ગાડીમાં, બરાબર ને?
હા.
બરાબર.
તો આપણે ઘરેલા નીકળ્યા ને પેટ્રોલ પેટ્રોલ પૂરાયું ને અત્યારે અહીંયા પાછો વરસાદ ચાલુ થઈ ગયો. હવે આ વરસાદ ક્યાં ક્યાં વરસે ને કઈ નક્કી જ નહીં રહેતું. જ્યાં વાદળો થાય ને ત્યાં વરસાદ વરસી જાય. અહીંયા આગળ તો એટલી કાદુ થઈ ગયેલો હતો ને ગાડી આખી ધોઈને આપણે આખી ગાડી ભરાઈ ગઈ. અત્યારે સોમાના એક સ્પોર્ટ બાઇકમાં બાકી ગાડી જ ભરાઈ જાય. જો વરસાદ જો ટક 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 હેલ્મેટમાં પાંડો પાંડો ભીનાવાનો છે. મારે તો હેલ્મેટ છે એટલે વાંધો નહીં આવે. બાકી ફોન તો હોય, આઈફોન તો વોટરપ્રૂફ હોય, પણ તોય તારે છત્રી છે, એને છત્રી છે, મારી પાસે હેલ્મેટ છે, તોય આખો મારા તો કપડા ભીનાઈ જાય. મિત્રો આ ઓલો સામે છે એ શું બને છે? આપણે હિલ હિલ પાર્ક વાળો રસ્તો હોય ને, અહીંયા જા અહીંયા કંઈક બને છે પણ શું છે એ ના ખબર. આમ જોતા હા, આ કંઈક ઓલી જાળીઓ ફિટ કેમ કરેલું હોય એમ ઊંચી ઊંચી છે. અહીં તો આ બધા ફ્લેટ કેટલા તેર માળના, તેર તેર માળના ફ્લેટ સિંગલ, એ ખાલી બે સાઈડ નો ખાલી પતલી પટ્ટી જ ટાઈપની. ફોર વ્હીલ જોવો તમે, આખી ડોલી થઈ ગઈ લાગે હે, હળગી ગયેલી હતી આખી, કાંઈ વધેલ નહોતું, ખાલી એમાં એનું ઓલું જ વધેલ હતું લોખંડ. હવે હું છું એ કોને ખબર છે. બ્લાસ્ટ થઈ ગઈ. પાંડાને પછી બધી ખબર હોય. આ ઓલો ડેમ જો અહીંયા જો કમળ ને એવું બધું થઈ ગયેલું છે પાણી. આ ઓલા મેં ડેમે ગયા ને તમે પેલા વિડીયો જોયો ને, એ કદાચ પાણી અહીંયા આવતું છે. ત્રણ થી આ ચાર ડે ચાર બારણા છે લાકડ બસ ધોવે છે અહીંયા કમળ જો અહીંયા જો ઓલા પણ કવો જો, હા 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 કમળ કેવડા મોટા મોટા છે, તમને દેખાતા હોય તો. આ સાઈડે છે. આમ તો ગાડી ધોઈને તો અહીંયા આવી જવાની.
હમ મસ્ત છે અહીંયા વરસાદ. અહીંયા જો વરસાદ પડી ગયેલો, અહીંયા પાણી કાઢી કાઢેલા છે. આ સાઈડ તો જો, હા અત્યારે આપણે કોબડી પોકી ગયા છીએ. જ્યાં જ્યાં વાદળા વરસે ને ત્યાં ત્યાં પડતા હતા, રીંગણા કોકના પડતા ગયેલા. અને આ Malnath માં આમ જો વાદળું ત્યાં અંધારેલું છે, વરસાદ ત્યાં હોય કે ન હોય કે ખ્યાલ નહીં આપને. આ રસ્તાની તમને ખાસ વાત તો આ નવો રસ્તો બનાવે ને તો ગાડી આમ આમ જ થાય. આ જો તમને આમાં વિડીયોમાં ખબર પડતી, આમ ઝટકો લાગે આમ. આઈફોન નું ટેબ્લેટ સ્ટેશન એટલું આવે ને તોય તે આમાં તમને ઝટકો ફીલ થાય. ઓલા ડામરમાં નો એટલો બધો ઝટકો ફીલ થાય તમને. અહીં લો તમે દ્વારકા જાવ ને તો ચારસો ને ઇઠ્યોતેર કિલોમીટર છે, અલંગ ઓગણત્રીસ કિલોમીટર છે. આપણે અલંગ જ જવાનું છે ને પાંડા. એમાં એમ છે કે વાઇઝર બોલો કર્યો હોય ને એટલે હું ધીમે ધીમે બોલું એટલે એને કઈ અવાજ ન જાય, એટલે અહીંયા કઈ ના વાયા બેઠા એને ન સંભળાય. મન મજલ આપણે જે બોલે એ તો હાલે. અને આગળ તો જો તમને દેખાતું હોય તો ચેક કરો, ચેક કેવો અંધારેલો છે, ચેક કરો, ચેક ચેક ચેક. આ Malnath કેમ પાંડા? હવે છે ને આપણે છે ને એક બાકસ લેવા જવાનું છે હવે દુકાને જઈ. એમાં એમ છે પેકેટ ઘરે ભૂલી ગયા ને બાકસ એ ન લાવ્યા. તો આપણે હે
આગળ જાગીને દોડવાનું છે ને એમ.
એ તો મને શું ખબર, હાલ બે વસ્તુ ભૂલી ગયા. હવે જો આપણે બાકસ લેવાનું છે. તારે ખાવાનું કઈ લેવું છે? કઈ નથી લેવું? સોડા બોડા કઈ ઓનલાઈન જોશો? બાકસ આપી જાઓ ને તો. સોડા એક ખાધી સોડા આપી દો. જો આપણે આ લેવા ઉભા રહ્યા હતા, આને બે સોડા લઈ લીધી તો પાંડા કીટમાં નાખી દીધી. પણ આ કિંમતી આપણે બીડી હે પેકેટ ભૂલી ગયા, બધું ભૂલી ગયા, ભૂલકણે છે અમે.
ભૂલી ગયા બાકા બાકી ભૂલી ગયા.
હાલે હવે જો આપણી મંજિલ કઈ જાજી દૂર નથી અહીં ગયા. મેં પાંડા તારે ટ્રેક્ટર લઈને આવવું છે? અહીં જો પીડ્યું, અહીંયા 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 ગાડી આવે છે. પેલા વયા જાવ તમે બધા, પછી અમે જઈ. હજી એક ગાડી આવે છે, પછી અમે જઈએ છીએ. આગળ આવે છે, સ્પીડમાં આવે છે. આ રિક્ષા વાળા જો હાથ ઊંચા કરતા કરતા જતા હતા. હું ભયંકર આમનો હાથ ઊંચાય.
હવે આવું તો આવશે કા પાંડુ? હે પાંડુ, હવે આવું તો આવશે ને? હવે તો બહુ મસ્ત. હમ પણ વરસાદ પડ્યો હોય તો ઝરના ને એવું આવે, કઈ આમ નામ ન કઈ આવે ઝરના ને એવું. વગર વરસાદે ન આવે. અમે પોગીને પછી ઉપર ચડતા વરસાદ આવે ને તો બહુ મજા આવશે. આ આંખ વાઇઝર ખોલી આંખમાં કંઈક આવ્યું ભડીંગ દેખાણું. આપણે સપનું સાકાર થઈ જાવ ને વરસાદ આવી જાય ને તો મેળ આવી જાય છે. પણ છાંટા કોક કોક ખરવાના ચાલુ થઈ ગયા છે. જો એક નાની આમ તો સ્ટાર્ટિંગમાં અહીંયા પાણી જાય છે, એ પાણી બધે ડુંગરામાં જતું છે. જા નદી આવી ગઈ તું કે તે દી આમાં જો ભેંસું ના અત્યારે ભેંસું એ ગુચ્ચો આવ્યો, ગુચ્ચો બીવરાઈ દીધો. હું આ શું એવું ઓચિંતાનો જો ને પાણી ભર્યું. ઓલા પણેથી ના, ઓલા પણેથી ના આવે ને પણ ત્યાં ક્યાં જવાય એવું છે? અહીંયા આમલું ફરી ફરીને આવે છે, આટલું એકલું આવે છે પાણી. રસ્તા કેવા છે જો તમે, એક નંબર, એક નંબર, એક નંબર. જો રોજડું જોવા મળ્યું છે, રોજડું. આપણે ફોરેસ્ટની વાત કરતા પણ રોજડું જો, વાઘ ન મળે. હું એ જ કહું છું, સિંહ ન જોવા મળે, રોજડું જોવા મળ્યું હાલે. આ ગાય છે. ઓલો ડુંગરો કેવો લાગે છે? તો મિત્રો સ્ટાર્ટિંગ થઈ ગયું છે ચડવાનો ડુંગરો. હવે કેવો ઢાળ છે. હાલો કમળાઈમાંનો કેમ ડુંગરો છે એની જેમ છે. ત્યાં તો રસ્તો છે એટલે ગાય આવી જાય, પણ અહીંયા ઓફ રોડ છે ને, અહીંયા જતા બાકી બીજા ગેરમાં નાખવું પડે. ઢાળ સડે ભીં ન પડે ગાડીને. અહીંયા નવું કંઈક ઓલું થઈ ગયેલું છે જો, ખબરી ગયો. આ ઓલા પાણી લીધા જો. આ ઓફ રોડમાં ઈ એક બોલો છો કે રેડિએટર ચાલુ થઈ ગયું, હવે ફૂલ ગરમ થઈ ગયું. હવે હવે ઊભું રહેવું જોઈએ. કેમ કેમ રેડિએટર આને ઠંડી કરવી પડે.
વાતમાં મિત્રો વરસાદ આવ્યો ને તે આપણે એક લેન્સમાં થોડુંક પાણી અડી ગયું ને તે થોડુંક ઓલું થયું, તમે એડજસ્ટ કરી લેજો. જો અત્યારે આપણી ગાડી ઠરે છે, કેમ કે ઢાળ છેડો એટલે પછી કા પાંડુ અત્યારે
મેં તો છત્રી કાઢીને ઊભી હતી પણ વરસાદ જ ન આવ્યો.
એ આ એમ જ વરસાદ આવે ને એ વિયો જાય, કેમ કે ખબર પડી જાય કે છત્રી કાઢે એટલે વરસાદ કે મારે નથી આવવું. જો હવે આ ઠરે તો સારું, હવે પછી પાછું હમણાં ગરમ થઈ જાય ક્યાં.
તો હજી આ ઢાળ કેટલો છે આમાં તો.
હજી તો સ્ટાર્ટિંગ છે ત્યાં જો ખાલી એટલું છેડે ને. અને અહીંયા જો લોકેશન જો, આ હા હા એ પાંડા કેવું કેવું લાગે?
તમે ગાડી લઈને આવજો, હું હાલીને જાઉં.
હમ
તમે ગાડી લઈને આવજો, હું હાલીને જાઉં.
એવું છે. હા તો જા હાલતી થાય.
કેટલું મસ્ત છે આમ.
હા જા હાલ. હાલો પાંડો હાલીને જાય છે. હા હતી જોરદાર.
તો હું તમને એક ખાઈ બતાવું, જો તમે
હા, એ આપણે તો શું થાય, આમ રસ્તો જો આમ તમે રસ્તો હાલે એવો જ નથી, આ ધોવાઈ ગયું બધું.
આમ જો રસ્તો આના કેવો ડેન્જરસ.
આમ તો જો, હા હા, અહીંયા ઓલો પહાડ છે ને ઓલો, ઓ અહીંયા છે
અહીંયા ગાડી નથી આવતી.
આ ગાડી ની ખાડા હે દાદા, પથરા વાળા ખાડા છે. અને ઓલી ખાડી ને હમણાં મોટો હતો, ઓલો ઢોરા હમો હતો ને. હા હા, ગરમી થઈ ગઈ હો. પણ મેં મારા એક તો ફેરા ને આખી
ઓ અહીંયા તો રાખી જ ગયો, ઊભી રાખો ઊભી રાખો.
હે આયલું જાય ઉપર ડુંગરા ભરો હું જ પડી ગઈ.
છત્રી મારી પડી જાય છે. હું હવે
આમ જો ગરમી, જો ગરમી અહીંયા. આમ જો હેલ્મેટ કાઢો, આમ જો, આમ જો હેલ્મેટમાં ખાસિયત ગરમી એટલી થાય ને એ સામે હળગેલું હળગાવેલું છે કે આ ધુવાડા નીકળે તે.
આ હું પહેરું ટોપા છે ક્યાં હળગાવે? મને ક્યાંય ધુવાડા નથી દેખાતા, તમને દેખાતા હોય.
જો આયલો હવે આમ જવાનો છે આપણે, અને કઈ કોઈ માણા તો નથી, આપણે બે સિવાય કોઈ છે જ નહીં, જનાવર બોલે.
જો અહીંયા આ રસ્તો જો.
અત્યારે આપણે પાછો એક નાને આમ તો હોલ્ટ લીધો ને, અહીંયા જો હજી સોડા લેવાનું તો હા ને દાબા મળી ગયા થોડોક એનર્જી એનર્જી મારે લેવાનું કે એને લેવાનું, ગાડી હું આખું એનર્જી લે.
હું આખી પલ્લી ગઈ, થાકી ગઈ.
હે આમ જો મારે આ ટી શર્ટ ઓલું છે ને તે ગરમી થાય, એમને એમ કે વરસાદ ન્યા છે ને તે
ગરમી કાંઈ ગરમી ન હોય તો
આ પંખોય નથી પડતો, નકરે પવન લાગે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હે
બધું ફેલમાં ગયું.
બધું ફેલમાં આમ અંધારેલું તો છે હજી. જો આયલો આપણે ખાલી અહીંયા પહોંચ્યા છે, જ્યાં આયલો આમ આમ જવાનું છે. હાલો તો જો, હા વાહ વાહ.
ફટાકડો ફૂટ્યો.
તો સોડા પીને પાછા આપણે જઈ.
બ્લોગર શું કરે છે? હે આ બધું શું છે?
હે પથ્થર ગોતતા હું પથ્થર, ગાડી આમ ઊભી રહી સીધી
કેમ જો
ઘોડી,
કંઈક અલગ તરહનું આમ પ્રાણી હોય ને હેલ્મેટ પહેરે એટલે એવું જ લાગે.
હેલ્મેટ હાસ. ગરમી કેટલી, ગરમી કેટલી થઈ આમ જો.
તડકો કેટલો ભૂકા કરી નાખે એમ.
અઢી વાગ્યા અઢી, પણ વરસાદ હતો, અમને એમ કે વરસાદ છે ને તે અમે આવ્યા, પણ અહીંયા આવ્યા ને તો અમારો પોપટ થઈ ગયો. આમાં વરસાદ તો આવી ગયેલો હે, પણ અમે થોડાક મોડા પીડા. જો ઊભી રાખી કેમ લાગે હવે? હવે લાગે ને આમ?
હમ
કોમેન્ટ કરજો કેવી લાગે હવે.
સારી લાગે.
આમ જો વરસાદ પડેલો છે, હાથે પડેલો છે.
જો
હવે આપણે ફોટા પાડશું, આપણા મળશે ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામમાં ફોટા. ફોટા તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરો તો કરી કાઢજો. Bhavesh મેર આઈડી છે, તમને નીચે આવતી છે. હવે અહીંયા લઈ લો.
ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે અમારે.
કોને કીધું?
મેં કીધું સો રૂપિયાનું પેટ્રોલ નખાવે મિત્રો, સો રૂપિયાનું પેટ્રોલ નખાવે નહીં આવે.
કાંઈ કીધું વ્લોગર તમે કાસા પડો હજી, કાસા પડો.
એલા પણ આમાં હું કેમ પકડું?
તો મિત્રો આપણે પોકી ગયા છે ઉપર મેલકડીમાં ખોડિયારમાંનું મંદિર છે ને ત્યાં.
વન એક્સમાં
જો જો મિત્રો આપણે ગાડી તો ગોઠવી દીધી છે આવી રીતને. ને અહીંયા જો આગળ જો તમને અહીંયા આ વરસાદ આ વરસાદ પડે છે, આમાં કઈ દેખાતું જ નહીં, ધૂંધલું ધૂંધલું આમ જો બધું. હવે અહીં આવે છે ધીમે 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 આવે છે. અને આ નવું એક જો એ આમ જો પાંડા, આમ જો વરસાદ આવ્યો, આમ જો અહીંયા
ક્યાં આવ્યો?
આ જો આવે આમ જો, એટલે ઓલા પણ લગન પોકી ગયો. આપણે પેલા આવ્યા ત્યારે ઓલો ઓલું તળાવ છે એ નહોતું, ક્યાં ને એ નવું તળાવ લાગે જો આમ એટલું બધું નહોતું દેખાતું.
એલા દેખાતું તું તે.
અને આ વરસાદ આ રસ્તો નવો છે જો આવડો આ ત્યાં, આ કોણ કે દેખાતો આ રસ્તો? આ જોતો
તો મિત્રો હું તમને એક વાત કહેવા માંગુ છું, અમે એટલે બધે આગે આવ્યા પણ છે ને આ માણસ એક વસ્તુ ભૂલીને આવ્યા, એની વિના કાંઈ મળે નહીં, કાંઈ લેવાય નહીં.
હું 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 ભૂલીને આવ્યો, હું ભૂલીને આવ્યો પાકીટમાં એ તો ઓનલાઈન આપણે ઓનલાઈન એ તો લઈ લીધું, બાકસ લેવાનું હતું.
હું તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, હું કહું તો છું. પાકીટ
એમાં એમ હતું કે મેગી બનાવવાની હતી અમારે, પણ લાકડા હવે અહીંયા ત્યાં ગોતશું, લાકડા ગોતવા માંડો. હાલો હવે આમાં તક હારું જરૂર એક લાકડો અહીંયા હાલ ગોત, હાલ લાકડા.
આમાં લાકડા ક્યાં ગોતવા?
પેલા આપણે ગાડીની ગાડીની ચાવી કાઢી, કેમ કે ગાડી ચાવી પછી આમ કોક લીન વ્યૂ ગયું હોય ને, ક્યાં એક જ લાકડું મેળ્યું એ પણ હાથમાં પકડ હાલ.
હા હુકલ છે આ. એક લાકડું મળ્યું.
હવે મિત્ર આમાં આમાં એમ છે કે પવન એટલો છે ને, અને આમાં ઉપર મેગી બનાવવા અમારો પ્લાન હતો, પણ હવે કોને ખબર અહીંયા બને કે ન બને, તો નકર એવું લાગે ને તો નીચે જવું. અહીંયા તો મોટી જબરી ખાઈ છે આમ જો, અહીંયા તો અહીંયા ક્યાં લાકડા ગોતવા જાવ. જો ઓલ જો આમ જો, કેમ એક લાકડું લઈને ગયો હાથમાં, એક જ લાકડું ખાલી ખાલી એક જ લાકડું લઈને ગઈ. બની જાય ન બની જાય. હાલો લાકડા ગોતીને ભાઈ તમને મળીએ.
Fifteen minutes later.
ને એટલા લાકડા મળી જાય, ઘણા લાકડા મળી જાય. એટલાથી તો લગભગ તો બની જાય, પણ અહીંયા ઉપર પવન બહુ લાગે ને એટલે બીજી જગ્યાએ તો ગોતવી જો હે. પાંડા કેટલા ગોતે તો અમને ખ્યાલ નહીં, વરસાદે ચાલુ થઈ ગયો. હવે બને કે ન બને હવે ખ્યાલ નહીં. હવે જો આમ આ તમને દેખાતો હોય તો આ ટુ એક્સ કરું, જો આવ્યા છે સાંટા આવ્યા છે. હવે હવે અમારી કઠણાઈ જ છે, કોને ખબર. વરસાદ હોય ત્યારે વરસાદ ન આવે અને વરસાદ ન જોવે ત્યારે વરસાદ આવે. હવે આવે પૈસા કઈ એના તો ન કઈ કહી શકી. જો લાકડા ઘણા લાકડા થઈ ગયા છે, મેગી તો બની જશે. પાંડો હજી ગોતે છે ને, મેં તો ગોતી લીધા છે ઘણા બધા. કેટલા મળ્યા હે પાંડા? મેં એટલા ગોત્યા છે, એને ઘણા ગોતી લીધા છે, એ ગોતી ના. તો ગાયજીસ હવે આપણે ચાલુ કરીએ છીએ. પેલા ચૂલો હળગાવીશું, પછી પવન છે હવે ડુંગરા ઉપર આપણે હો બસ હેઠે નહીં. તમને લોકેશન તો ખબર પડી ગઈ છે જો ક્યાં છે. અને વરસાદ ચાલુ છે, આમ તો વરસાદ ચાલુ છે, એ પછી તમને બતાડું.
ચલો હળગે કે નહીં હળગતા એ મારે જવાનું હે ને.
ચૂલો નહીં હળગતો, આમ ઊંધું બેહવું જો હે. આપણી પાસે છત્રી છે ને, છત્રી થી હળગી જશે કદાચ.
હું આડી બેઠી જાઉં એટલે પવન નો આવે.
હમ હળગતું નહીં મિત્રો. પેલા મુહૂર્તમાં ચૂલો હળગાવો ને, લાકડા હવે કેવા છે, આમ છે તો કોરા જ થી,
છાંટા આવ્યા.
આ ઓગળે છે પણ હળગતી નથી. ઓગળે છે પણ હળગતી નથી. ઓય અડી ગયું રસ.
જો સાટા આવવા મીણા.
હેલ્મેટ ને નાખી દે.
હેલ્મેટ ને ઢાંકી દઉં કે આપણે છત્રી ઢાંકા?
છત્રી. આ ફોન નું ઓલું ચાલુ કરવું પડશે.
તો શું કરવું હવે?
માયક ફોન માં નાખેલું છે એ કાઢવું પડશે, બાકી તો કઈ નહીં વાંધો આવે. અહીંયા રાખ લે, લાકડા નો ભીનાય પેલા લાકડા નો ઓલું કરી.
લાકડા નાનકો લઈ લો તમે.
તો મિત્રો આપણે મેગી બનાવવાની કોશિશ કરી પણ બની ન, વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે નીકળ્યા છે. ક્યાં પણ ચૂલો જો ચૂલો બનાવવા બેઠો, ત્યાં આવીને કૂતરો આવીને બેસી ગયો.
ચૂલો બનાવ પડ્યો.
જોઈ એ કે અમને ખાવા મળશે એમ કે ગરમ ગરમ.
ગરમ ગરમ લાગશે.
તો લેન્સમાં પાણી અડી ગયું છે.
પણ ચૂલો જ નતો ગરમ થયો, હલકો જ નતો.
ચૂલો આ એમાં એમ છે, હેલ્મેટ ને બધું વસ્તુ બધું ભીનાય ને ભીનાય. હું હળગતો જ નતો, કોશિશ તો ઘણી કરી પણ નતો હળગતો. હવે આપણો પ્લેન નાકામ જો, હવે આપણે આવીશું નિરાતે પાછા. હવે કાપાંડો હવે કેદી આવવું છે?
હવે બસ આવશે થોડાક દી.
એને ઓલો કૂતરો આવીને બેસી ગયો કે હમણાં બને ને એટલે હું ખાઈ લઉં કે આમ જો.
મેગી ખાઈ લેતી.
હે આ હેલ્મેટમાં માયક છે ને એ ખરાબ થઈ જાય, પાણી અડે ને તો. આમાં તો લેન્સમાં પાણી અડી જાય. નાવું તો છે ઘણું પણ બહુ વરસાદ આવે ને તો. અને આ પંખો જો આમ ગાંજે હતી આમ તમને વરસાદનો. પણ વિડીયો રીલ બિલ કાંઈ નહીં બને, બનશે અને વારે ઘણી લેન્સ ને પાણી અડી જાય.
વાહે તમારો આખું ટી શર્ટ પલ્લી.
લે તો તારે લઈને જ આવવાનું ખોટું, એમ કરતા હું એકલો જાઉં ને
આમ જો તમે, હું કટલું પકડીને ઊભી, અમારે કેમ કરું?
હું લે કીટ છે વાહે સાઈડમાં.
જો આમાં છાંટ અડી જાઓ. જો તમે વરસાદનો નજારો અહીંયા એક વખત જોવો તો ખરા. રુદ્રા નાય નાખી,
નહીં ના
મસ્ત મજાની.
એ તો ભાઈ બંધ આવ્યા ફોટા પાડવાળા ને આવ્યા ને તો ભેગાનો વરસાદ ચાલુ છે તો એ બી ગયા. અમારે નાવું જ છે. હવે ડોગ ને કૂતરા ને બિસ્કિટ બિસ્કિટ હોય દે. આખું ઘડીક વારમાં બિસ્કિટ ખાઈ ગયો આખું પેકેટ. તો હું ખાશો હવે? મેગી ન બની ને હવે હું વારો આવ્યો? મેગી ન બની એટલે કેળાનો વારો આવ્યો. કાંઈક તો ખાવું ને હવે, કેમ? અત્યારે મજા આવે પણ વરસાદ એટલો બધો ખાસ આવતો નથી એટલો આપણે જોતો ને એટલો વરસાદ આવતો નહીં. આમાં બધે વરસાદ વરસાદ જ છે, પણ ઝરમર ઝરમર છે, બાકી કાંઈ આમ નથી. જો તમને દેખાતું હોય તો આમ ઝરમર ઝરમર જ છે આ બધામાં, એટલા બધામાં ઝરમર ઝરમર જ છે.
મેગી ખાવાની,
મોસમ એક નંબર થઈ ગયો આમ જો તમે.
મેગી ખાવાની હતી.
Who is dog dog? Maggi ખાવા નથી હવે પછી ક્યારેક. હવે આજે જ મને ખબર હતી લાકડા નહોતા હળગતા ને એટલે મને ક્યારની ખબર પડી જાય મેગી નહીં બને. ત્યાં વરસાદ વાહ આવ્યો.
મિત્રો, વાગી જશે અત્યારે સાડા પાંચ થવા આવ્યા, વાતાવરણ તો આખું જો હજી અહીંયા અહીંયા જ છે, અમે ગયા નથી હજી, કેમ કે ફોટા ને ઉપર. આમ જોવો વાતાવરણ તો જો કેવું થઈ ગયું. આમ જો વરસાદ બધામાં આમ કેવું હોય, આમ ઝાકળ ઝાકળ, આમ જોવો તમે. આ હા હા આ હા, અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારે આને ફોટા પાડવામાં સમય વીયો ગયો ક્યાં. હાલો, તો હવે આપણે નીકળશું એટલે હવે ડાયરેક્ટ મોટો લોક તો નહીં કરશું, કેમ કે ચાર્જિંગ એ નેરું અને હવે ક્યાં સારી લોકેશન હોય ત્યાં તમને બતાવીશું. જો સાંટા ચાલુ થઈ ગયા છે હજી, જોઈ જાઓ તમે એક ફેરી કેવું લાગે આમ. હા, છત્રી લઈને ફોટા પાડવા નીકળ્યા, ધોડે આવે મેંગી નો આના લીધે જો કાગડો થઈ જશે ઈ. કેમ આમ આમ ભગ દેખાય, આમ જો આમ પવન હોય આમ ખોલી કાઢે. એમાં આ પંખો હમણાં એક બંધ થઈ ગયો તો હમણાં એ કઈક ભડ દેખાનું બોલ્યું ભાડ. અમે બીજા હું આ શું છું ત્યાં ચલું પછી ઓટોમેટિક ચાલુ થઈ ગયું ક્યાં. જો મિત્રો, અમે ભાઈ ગયા વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. વરસાદ બધા બધા પાંડો
જો આમ જો તમે અહીંયા વાતાવરણ એક નંબર, વાદળાથી નીચે આવી ગયા.
વાતાવરણ તો એક નંબર જ હોય, પણ આ વરસાદ નો એનો
બહુ વરસાદ આવ્યો, બહુ એટલે બહુ. અમે આખા પલળી ગયા છીએ હવે.
એટલા એટલા બધા તો નથી, ફોન ભીનાઈ ગયો, બાકી કઈ નહીં. ફોન ને નાખી દઈ ઘડીક વાર, નકર આ એમાં પાછું વોટરપ્રૂફ આવે, પણ કઈ કહેવાય ન શું થાય. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા ને આપણે ગંગામાન મંદિર વીટા ને ત્યાંથી કાંઈ વરસાદ નહીં. આમ જો આપણું માયક ભીનાઈ ગયું છે, હવે પછી અવાજ કેવો આવે એ કોને ખબર. આમ જો તમને જાદુ બતાવું, આ હેલ્મેટમાં બધે પાણી અડી ગયું છે હવે, અને આ બૂટનું જાદુ બતાવું. જો આમ જો પાણી વીરવામાં ફીલ થાય હો, નીકળતું નથી, પણ જે આ છે ને એની અંદર અહીંયા કઈ એક સાંટોય નથી આવેલો. જો આમ જો અંદર છે, આવશે અહીંયા વરસાદ આવશે. આમ જો આખો ભીનાઈ આવ્યા તો એ વીડિયો બનાવવાનું વેત જ ન રહો, ફોને ભીનાઈ જાય, એની અંદર પાણી ગળી ગયેલું છે.
ના, અહીંયા નો આવે.
અને આ વીડિયો હવે તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળશું નવા વીડિયો. બાબા મહાદેવને જય માતાજી.